નમસ્કાર મિત્રો, હું અમન ગોયલ, ચક્રવાત ન્યૂઝમાં આપ સબનું સ્વાગત છે. આજે આપણે આપણી સાથે જોડાવાના છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી તેમજ ઓબીસી ડિપાર્ટમેન્ટ કાર્યકારી ચેરમેન મહેશભાઈ રાજપૂત. આજે આપણે ચર્ચા કરવાના છીએ કે રાજકોટમાં 8 સપ્ટેમ્બરથી જે હેલ્મેટના કાયદાની કડક અમલવારી થઈ હતી તેના અનુસંધાને રાજકોટના ત્રણ ધારાસભ્યો રાજ્યના ગૃહમંત્રીને મળી અને ત્યાંથી આવી અને પ્રેસ મીડિયા દ્વારા એવું જણાવેલ કે હાલ પૂરતી રાજકોટમાં હેલ્મેટના કડક કાયદાની અમલવારી નહીં થાય અને લોકો પાસેથી દંડ વસૂલવામાં નહીં આવે. પરંતુ છેલ્લા 2 દિવસથી Rajkot શહેરમાં ટુ વ્હીલ વાહન ચાલકો પાસેથી ટ્રાફિક પોલીસ દ્વારા દંડની વસૂલાત થઈ રહી હોય ત્યારે આ બાબતે આપણે મહેશભાઈ રાજપૂત સાથે વિગતવાર ચર્ચા કરશું કે ખરેખર આ રાજકોટની જનતાને આ ત્રણ ધારાસભ્યો દ્વારા ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા કે પછી એ લોકોની જન આક્રોશને ધ્યાનમાં રાખી અને તેઓ પોતાના મત વિસ્તારના લોકોની સરાહના મેળવવા માટે ગૃહમંત્રીને મળ્યા હતા, તે બાબતે આપણે વિગતવાર મહેશભાઈ રાજપૂત પાસેથી જાણીશું. સ્વાગત છે મહેશભાઈ રાજપૂત તમારું ચક્રવાત ન્યૂઝમાં.
નમસ્કાર.
મહેશભાઈ, મારે આપની પાસેથી એ જાણવું છે કે 8 સપ્ટેમ્બરથી રાજકોટમાં હેલ્મેટના કાયદાની કડક અમલવારી થઈ અને રાજકોટની જનતામાં જે જન આક્રોશ થયો તે જન આક્રોશને જોઈને રાજકોટના ત્રણ ધારાસભ્યો મહેશભાઈ, ઉદયભાઈ કાનગડ, દર્શિતાબેન શાહ અને રમેશભાઈ ટીલારા દ્વારા તાત્કાલિક રાજ્યના ગૃહમંત્રીને મળી અને Rajkot આવી અને પ્રેસ મીડિયાના માધ્યમથી એવું જણાવેલ કે હવેથી રાજકોટની જનતાને ટ્રાફિક પોલીસ દ્વારા કડક દંડની અમલવારી કરવામાં નહીં આવે અને હેલ્મેટમાં હાલ પૂરતી રાહત આપવામાં આવશે.
જી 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 જી
પરંતુ છેલ્લા 2 દિવસથી રાજકોટની જનતાને ટ્રાફિક પોલીસ દ્વારા દંડ તો વસૂલવામાં આવે જ છે, તો આ બાબતે આપ શું કહેશો?
બહુ સ્પષ્ટ કહી દઉં કે આ ધારાસભ્યનું ક્યાંય ચાલતું હોય એવું છે નહીં, માત્ર જસ ખાટવા માટેની પેરવી કરવામાં આવી હતી. રાજકોટના ટ્રાફિક ડીસીપીએ બહુ સ્પષ્ટ કાલ મીડિયાના સામે પણ કહેલું છે કે ભાઈ દંડ તો વસૂલાશે અને કાયદો છે, કાયદાનો ભંગ કરતા હોય તો દંડ તો વસૂલાશે. એટલે આની અંદર ક્યાંય ધારાસભ્યનું કે હોમ મિનિસ્ટરની ક્યાંય વાત હોય તેવું મને લાગતું નથી. અને કાયદાનું જે કાયદો બનેલો છે એ કાયદાને તમારે એની અંદરથી કાંઈ પણ વસ્તુ કરવી હોય તો પોલીસ કમિશનરશ્રીએ જાહેરનામું બહાર પાડવું પડે. જાહેરનામામાં એને સ્પષ્ટતા કરવી પડે કે Rajkot શહેરની અંદર શહેરના જે મુખ્ય માર્ગો છે, જે રાજકોટની ગીચ વિસ્તારો છે, કે આટલા આટલા વિસ્તારોની અંદર આ હેલ્મેટ કોઈ પણ વ્યક્તિએ નહીં પહેરી હોય તો એને દંડ વસૂલવામાં નહીં આવે, એનું જાહેરનામું બહાર પાડવું પડે. બાકી કોઈ કાયદાની અંદરથી કોઈ છટકી ના શકે. અને હેલ્મેટ પહેરવી એ કાયદો છે અને કાયદા પ્રમાણની વાત છે. કાલે ડીસીપીએ બહુ, TrafficDCPએ બહુ સ્પષ્ટ જાડેજા સાહેબે કીધું છે, હરપાલસિંહે, કે ભાઈ અમલ તો થશે અને દંડ વસૂલાશે, તમારે હેલ્મેટ પહેરવાની છે. એટલે આની અંદર ધારાસભ્યો જે રીતે મોટા ઉપાડે નીકળ્યા કે અમે કંઈક કરી દેખાડીએ અને લોકોને સાથે છીએ, પણ આવી કોઈ વાત નથી. ભાજપના નેતાઓને જે ખેસ પહેરીને અને સ્કૂટર લઈને જતા હોય અને એની પાસે પોલીસ રોકે અને પછી એની પાસે ના દંડ વસૂલે કે ના એનું સ્કૂટર જપ્ત કરે, એટલે તમારે કોઈ પણ કાયદાની છટકમારીમાંથી છટકવું હોય તો ભાજપનો ખેસ પહેરી લો એટલે છોડ. બાકી આમ જનતા માટે કાયદો કાયદાની રીતે જ કામ કરે છે, માત્ર ને માત્ર ભાજપના નેતાઓ માટે જ કાયદો નથી.
મહેશભાઈ, તો આ ત્રણ ધારાસભ્યો દ્વારા પ્રેસ મીડિયાના માધ્યમથી કહેવામાં આવેલું તે બાબતે શું જૂઠાણું છે?
બહુ સ્પષ્ટ જ વાત છે, આની ઉપરથી બહુ સ્પષ્ટ જ દેખાય છે કે આવી ખાલી વાતો હતી. અને જ્યારે ગૃહમંત્રી શ્રીની વાત હતી એને રજૂઆત કરવા દિયા, ત્યારબાદ એ જ દિવસે પોલીસ કમિશનર શ્રીએ પણ એવું કીધું છે કે અમે જે લોકો હેલ્મેટ નહીં પહેરે એને અમે અવેરનેસ લાવવા માટે ગુલાબો આપીશું, પણ દંડ નહીં વસૂલીએ એવું ક્યાંય રાજકોટના પોલીસ કમિશનર શ્રીએ કોઈ વાત નથી કરી. અને કાલે ડીસીપી, TrafficDCP હરપાલસિંહ જાડેજાએ પણ બહુ સ્પષ્ટ કહી દીધું છે કે દંડ તો વસૂલાશે જ. એટલે આ બધી વાતો છે એ લોકોને ભરમાવા માટે, લોકોનો જે ગુસ્સો હતો એ ગુસ્સાને 2 દિવસ કેમ ઠંડો પાડવો, અને એ લોકો આ ભાજપ તો એવું સમજે છે કે લોકોના ગુસ્સાને 2 દી તમે ઠારી દો પછી લોકોને કાંઈ ફેર પડતો નથી અને પછી પાછો આપણે લાલીઓ ધોકો લઈ અને ચલાવવાનો. એટલે આ રીતે જ આ વસ્તુ થઈ છે. લોકોને માત્ર ને માત્ર આ ભૂલાવા માટે જ આ વસ્તુ કરી છે અને 2 દિવસ પછી પાછા દંડ વસૂલવા માંડ્યા. ગઈકાલથી ખુલ્લેઆમ દંડ વસૂલે છે અને ડીસીપીએ પણ સ્પષ્ટતા કરી છે કે દંડ તો વસૂલાશે.
તો પછી શું આ રાજકોટના ત્રણેય ધારાસભ્યો દ્વારા રાજકોટની જનતાને આ એક ગેરમાર્ગે દોરાવ્યા હોય એવું નથી લાગતું તમને?
બહુ સ્પષ્ટ જ દેખાય છે. આમાં ક્યાંય આપણે તો અંધભક્તો છીએ નહીં, રાજકોટની પ્રજા છીએ, આપણે ક્યાંય અંધભક્ત નથી. અંધભક્તોને આ બધું ના દેખાય, પણ પ્રજાને બહુ સ્પષ્ટ જ દેખાય છે કે લોકોના ગુસ્સાને ઠારવા માટે માત્ર આ ધારાસભ્યોએ આ ધંધો કર્યો છે. અને આ વસ્તુ જો એને હકીકતમાં લાવી હોય તો પોલીસ કમિશનરે ત્યારનું જાહેરનામું બહાર પાડ્યું હોય, હોમ મિનિસ્ટરે એમને કીધું હોય કે ભાઈ શહેરી વિસ્તારોની અંદર હેલ્મેટ ઉપર દંડ વસૂલવામાં નહીં આવે, અને એને જાહેરનામામાંથી મુક્તિ આપવામાં આવે છે કે હેલ્મેટ નહીં પહેર્યું તો આ જાહેરનામા દ્વારા જાહેર કરવામાં આવે છે.
એટલે આ વસ્તુ હોતી નથી. જે રીતે વોર્ડનના પ્રશ્નો પણ આવા જ છે, પોલીસ તો હોતી નથી, વોર્ડનો તોડ કરતા હોય છે. સુરતની અંદર જેમ પોલીસ કમિશનરે બહુ સ્પષ્ટ મીડિયાને બોલાવીને કહેલું હતું કે કોઈ પણ વોર્ડન તમારી પાસે લાયસન્સ માંગે, તમારા કાગળ માંગે તો એને એવી કોઈ સત્તા નથી અને કોઈ એને દેવા અને બતાવવા પણ નહીં. પણ આ રાજકોટની અંદર વોર્ડન દ્વારા લૂંટ કરાવવામાં આવે છે, કારણ કે પકડાય એન્ટી કરપ્શનમાં કે ક્યાંય વિડીયોમાં તો વોર્ડન હટાય, પોલીસ ક્યાંય ના હટાય. આ પોલીસ દ્વારા જ, આ વોર્ડનો દ્વારા પણ લૂંટ ચલાવવામાં આવી રહી છે રાજકોટમાં. અને આની અંદર બહુ સ્પષ્ટ જ પોલીસ કમિશનર શ્રી અને ટ્રાફિક ડીસીપીએ સ્પષ્ટતા કરવી જ પડે કે વોર્ડનો તમારું લાયસન્સ પણ નહીં માંગી શકે. અહીંયા તો એવું છે કે રાજકોટની અંદર વોર્ડનો આમ ફોટા પાડે છે, વોર્ડનને એવી કોને સત્તા આપી? જ્યાં સુધી કોન્સ્ટેબલને પણ દંડ વસૂલવાની સત્તા નથી. તમારે એએસઆઈ થી નીચેનો કોઈ પણ વ્યક્તિ દંડ વસૂલી શકતો નથી કે નથી ફોટો પાડી શકતો. અને જ્યારે પ્રજા ફોટા પાડે કે વિડીયો ઉતારે ત્યારે આ પોલીસ અને આ પોલીસ તંત્ર એનો વિરોધ કરે અને એને ધમકીઓ આપે અને છેલ્લે ફરજની રૂકાવટના ગુનાઓ દાખલ કરે છે. જ્યારે હાઈકોર્ટે પણ સ્પષ્ટતા કરી છે કે પોલીસ સ્ટેશન હોય કે જાહેર માર્ગ હોય, કોઈ પણ વ્યક્તિ ત્યાં વિડીયો ઉતારી શકે છે જે પ્રજાલક્ષી હોય. અને પોલીસ સ્ટેશનમાં પણ તમે પ્રજાને વિડીયો ઉતારતા રોકી ન શકો એવું આવું બહુ સ્પષ્ટ હાઈકોર્ટે પણ કીધું છે. પણ છતાં આ કરપ્શનની જે લાડી ચાલી છે અને વોર્ડનો દ્વારા જે રીતે ચાલે છે એને રોકવાની તાકાત આ રાજકોટના કમિશનરશ્રી પણ નથી કરતા અને ડીસીપી પણ નથી કરતા.
એટલે ક્યાંક ને ક્યાંક મહેશભાઈ, આ ત્રણેય ધારાસભ્યોએ જે પોતાની વ્યક્તિગત રીતે પ્રેસ મીડિયામાં નિવેદનો આપ્યા હતા તેનો સરેઆમ પોલીસ દ્વારા ભંગ થઈ રહ્યો એવું નથી લાગતું? પોલીસ દ્વારા તો એ કોઈ નિયમોનું પાલન થતું નથી.
જે રીતે આપણે જોયું છે કે ગૃહમંત્રીશ્રીને આવેદન પત્ર કે પત્ર આપ્યા બાદ Rajkot વિધાનસભા 68ના ધારાસભ્ય શ્રી વિધાનસભાની બહાર આવી અને જે મીડિયા પ્રેસ કોન્ફરન્સને સંબોધવાની જે જગ્યા છે એ જગ્યા ઉપરથી એમને એમ કહ્યું હતું કે અમારે રજૂઆત કરી દીધી છે હોમ મિનિસ્ટરશ્રીને અને Rajkot શહેરી વિસ્તારની અંદરથી હવે હેલ્મેટ ઉપર દંડ વસૂલવામાં નહીં આવે. અને ટ્રાફિક પોલીસે આજે ગુલાબ દઈ અને લોકોને અવેરનેસ લાવવા માટેના પ્રયાસો ચાલુ કર્યા છે અને આ જ રહેશે. પણ આમાં ક્યાંય ધારાસભ્યનું સરકારમાં ઉપજતું હોય એવું ક્યાંય દેખાતું નથી. માત્ર લોકોને અને લોકોના ગુસ્સાને ઠારવા માટેની કોશિશો હતી. જો આજે એ ધારાસભ્યો હકીકતમાં પ્રજાલક્ષી કરવા માંગતા હોય તો એની વાત જો પોલીસ કમિશનર શ્રી કે ડીસીપી ટ્રાફિક ન માનતા હોય તો પ્રજા માટે ધરણા કરવા જોઈએ, પોલીસ કમિશનરની સામે પણ કરવા જોઈએ અને ટ્રાફિક ડીસીપીની સામે પણ કરવા જોઈએ, જો હકીકતમાં પ્રજાલક્ષી લાવવાનું હોય. અને જો એ ધરણામાં બેસે તો એની સાથે અમારી પણ એક આમ જનતા તરીકે બેસવાની તૈયારી.
ખૂબ ખૂબ આભાર મહેશભાઈ રાજપૂત, ચક્રવાત ન્યૂઝમાં આપણા સમય ફાળવવા બદલ thank you, આભાર.
જય નમસ્કાર. ઓકે.